ઝઘડિયા તાલુકામાં રાત્રિ ચોરો બેફામ બન્યા છે. સારસા ગામની ચોરી બાદ સેલોદ ગામે લાખો રૂપિયાનો મુદ્દામાલ ચોરાયો હતો. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાં લાંબા સમયથી તસ્કરોનો આતંક વધી રહ્યો છે. લાંબા સમયથી તાલુકાના વિવિધ ગામોના તસ્કરો નિશાન બનાવી રહ્યા છે. જોકે ભૂતકાળમાં થયેલી ઘણી નાની મોટી ચોરીઓનો ભેદ હજુ વણ ઉકલ્યા રહ્યા છે. પોલીસ કેમ તસ્કરો સુધી પહોંચી નથી શકતી એ બાબતે તાલુકાની જનતામાં વિવિધ સવાલો ઉઠી રહ્યા છે. ભૂતકાળમાં અછાલિયા, પ્રાકળ, ઝઘડિયાની મોબાઈલ ચોરી, રાણીપુરા ગામે થયેલ ચોરી સહિત અન્ય ચોરીઓનો ભેદ ઉકેલવામાં પોલીસ હજુ સફળ નથી થઈ, ત્યારે થોડા દિવસ અગાઉ જ રાજપારડી નજીકના સારસા ગામે પટેલ ફળિયામાં રાત્રિ ચોરોએ ત્રણ મકાનોને નિશાન બનાવ્યા હતા અને કુલ 7.71 લાખ રૂપિયા જેટલી માતબર રકમનો મુદ્દામાલ ઉઠાવી ગયા હતા. સારસાની ચોરીની ઘટનાની શાહી હજુ સુકાઈ નથી ત્યારે ઝઘડિયા જીઆઈડીસી વિસ્તારના સેલોદ ગામે ગત તારીખ 13મીના રોજ તસ્કરોએ એક બંધ મકાનમાંથી 25 તોલા જેટલા સોનાના દાગીના, 500 ગ્રામ જેટલી ચાંદી ઉપરાંત 30,000 જેટલી રોકડ રકમ મળી લાખો રૂપિયાનો મુદ્દામાલ ઉઠાવી ગયા હતા. આ ઘટનાને 5 દિવસ વીતવા છતાં હજુ આ બાબતે પોલીસ ફરિયાદ નોંધાઈ નથી. જોકે ચોરીનો ભોગ બનનાર મકાન માલિક મહેશભાઈ છોટુભાઈ પટેલનો ટેલિફોનિક સંપર્ક કરતા તેમણે જણાવ્યું હતું કે તેઓ અંકલેશ્વર ખાતે રહે છે અને તેમના ભાઈ ભરૂચ રહે છે. તેમની માતા સેલોદ વતનમાં રહેતા હતા. જોકે 2 મહિના દરમિયાન તેઓ પગમાં ફ્રેક્ચર થતા સારવાર માટે અંકલેશ્વર ગયા હતા. ત્યારબાદ ગત તારીખ 13મીના રોજ તેમને બંધ મકાનની ચોરી થઈ હોવાની જાણ થઈ હતી. ઘરમાં તપાસ કરતા સામાન વેરવિખેર પડેલો હતો અને સોના ચાંદી તેમજ રોકડ રકમ સહિત તસ્કરો લાખો રૂપિયાનો મુદ્દામાલ ઉઠાવી ગયા હતા. ચોરીની આ ઘટના બની તે જ રાત્રિ દરમિયાન સેલોદ ગામે અન્ય એક મકાનનું તાળું પણ તૂટ્યું હતું. ઝઘડિયા તાલુકામાં લાંબા સમયથી બિંદાસપણે ચોરીના કામને અંજામ આપતા તસ્કરોને લઈને તાલુકાની જનતા ચિંતિત બની છે. ત્યારે ભૂતકાળમાં થયેલ ચોરીઓનો વણ ઉકલ્યા ભેદ સાથે સાથે સારસા અને સેલોદની ચોરીઓનો ભેદ પણ ભૂતકાળ તો નહીં બની જાય એવી ચર્ચાઓ તાલુકામાં ઉઠી રહી છે. તાલુકાના ત્રણ મહત્વના મથકો ઉમલ્લા, રાજપારડી અને ઝઘડિયાની ચોકડીઓ પર સીસીટીવી કેમેરાની સુવિધા છે, તેમજ દુકાનો સહિત અન્ય સ્થળો પણ કેમેરાથી સજ્જ છે. ત્યારે પોલીસ કેમ તસ્કરો સુધી પહોંચી નથી શકતી એ બાબતે વિવિધ સવાલો ઊભા કરે છે. વળી પોલીસની નિષ્ક્રિયતા અને ઢીલી કામગીરીને લઈને તસ્કરોનો છૂટો દોર મળી રહ્યો છે એ પણ એક કડવું સત્ય છે.
મારું નામ દિવાળીબેન છોટુભાઈ પટેલ, તાલુકો ઝઘડિયા, જિલ્લો ભરૂચ. અને હું લગ્ન, મને પગમાં વાગ્યું એટલે હું ભરૂચ ગયેલી અને તે દરમિયાન હવે આ ઘરમાંથી આ બધી વસ્તુ ગયેલી છે. હવે કેટલી વસ્તુ ગઈ એ અંદાજિત 25 તોલા ખરું અને 25,000 કે 30, 25,000 કે 30,000 એ સોનું, પછી મારી ઝાંઝરી હતી અંદર ચાંદીની તે, પછી છોકરીઓની આવેલી વસ્તુ હતી મય જુડા ને એવું તે એ બધું જ જતું રહેલું છે, કશું રહ્યું નથી.
આ કઈ તારીખની ઘટના છે?
ઘટના 13 તારીખની છે, કદાચ બને તો 13 તારીખની હોય. 13 તારીખે હું અહીંયા આવેલા.
તમને આની જાણ કેવી રીતના થઈ?
જાણ તો આ ભાઈએ કરી ત્યારે બાયણા ખુલ્લા જોયા ને હવે, બાકી જાણ અમને નહીં હતી.
આ વિશે તમે કોઈ પોલીસ ફરિયાદ કરી છે?
હવે એ તો હું કરી છે, પોલીસ ફરિયાદ કરી છે.